નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સત્તરમી ડિસેમ્બરથી ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો વર્તાશે, તેમજ ઓગણીસમી તારીખ સુધી ઠંડી વધી શકે છે. તેમજ આ સપ્તાહમાં વાદળો ઘેરાયેલા રહેવાની સંભાવનાઓ છે. મિત્રો, બાવીસમી તારીખથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ આવી શકે છે. તેમજ બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બરના રોજ રાજ્યમાં માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છ, દક્ષિણ ગુજરાત અને બનાસકાંઠામાં પણ વરસાદની સંભાવનાઓ છે. નાતાલ પૂર્વે બનાસકાંઠા, કચ્છ, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ માવઠું થવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ શિયાળામાં અલનીનોની અસરને કારણે શિયાળો ઠંડો અને ગરમ રહેશે. તેમજ સમુદ્રના પાણી આ વર્ષે ગરમ રહેવાની સંભાવનાઓ છે. વધુમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એવી પણ આગાહી દર્શાવી છે કે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ખાસ કરીને ઉત્તરાયણ આસપાસના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે. પરંતુ પાંચ ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા પણ થઈ શકે છે. મિત્રો, ભારે વરસાદને કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની શક્યતાઓ છે. તેમજ કચ્છના નલિયામાં પણ તાપમાન નીચું જવાની શક્યતા રહેલી છે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને પ્રભાવિત કરશે અને ફેબ્રુઆરીનો આખો મહિનો હવામાનમાં પલટાનું રહેશે. મિત્રો, પરંતુ ફાગણ માસમાં ઠંડી પડવાની શક્યતાઓ છે. કચ્છ, નલિયા, ઉત્તર ગુજરાતમાં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાવાળો રહેશે અને એપ્રિલ માસમાં પણ પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોજેનિક વર્ષ છે. આગામી છવ્વીસ એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. તેમજ પહેલી મે પછી દરિયામાં હલચલ જોવા મળવાની શક્યતાઓ છે. જૂન માસની શરૂઆતમાં પણ અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે. તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે રાજસ્થાનમાં કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર કમોસમી વરસાદ થવાની સંભાવના દર્શાવી છે. મિત્રો, મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગતિવિધિને કારણે આગામી સપ્તાહમાં વરસાદ પડી શકે છે. આવી સ્થિતિમાં રાજસ્થાનમાં ક્રિસમસ બાદ કડકડતો શિયાળો પડી શકે છે. આ સાથે જ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ચોખ્ખું વાતાવરણ હોવાને કારણે સંપૂર્ણ સૂર્યપ્રકાશ જોવા મળ્યો હતો, જેને કારણે મહત્તમ તાપમાનમાં વધારો જોવા મળ્યો હતો. પરંતુ જેમ જેમ સાંજ પડતી ગઈ તેમ તેમ તાપમાનમાં ફરી એકવાર ઘટાડો પણ નોંધાયો હતો. મિત્રો, અહીં માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અહીં બે દિવસ પહેલાં તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો, જ્યારે રાજધાની જયપુરનું લઘુત્તમ તાપમાન એક ડિગ્રીથી વધીને અગિયાર ડિગ્રી થઈ ગયું હતું.